પૂજી, ઠંડી બંડી ચી પડે?
હા બોલો. ઠંડી તો સહી યાર, ઠંડી આજ જબર છે હો.
તે હું કહું કપૂરજી, કોઈ પ્રોગ્રામ બોગ્રામ નહીં લાવો કે કચરી બચરી લાવો ખાઈએ?
કચરિયું શું ખાય ભાઈ?
ચમ?
અરે કચરિયામાં તો એના કરતા તુવે ટોઠા રાખો,
હા તે આપણે તો એ રાખીએ ચો ના છે આપણે છે.
તુવે ટોઠા રાખો તો સારું રહે.
હું કેવું છે નહીં?
તુવે ટોઠા બનાવીએ.
હા તે બનાવો તા ને એકદમ પ્રોગ્રામ કરો.
હા કરીએ હેડો. આ ઠંડી હવે ઠંડી પડી છે ને,
પૈસા કાઢો બધા થોડા થોડા.
હમ
આવું પ્રોગ્રામ કરીએ, પણ તમે બે હવા બંધ રાખો.
હા હા ભાઈ, આઈએ આઈએ, ચો ના પાડી યાર, આવીશું.
તમે આ બધા આવી રીતના આવો ને તો જ કોઈક આયોજન થાય યાર, નકર ના એકલા તો કોઈ ના થાય.
વાત સાચી, નકર ભાઈ એકલા એકલાનું શું થાય ભાઈ?
આ તો બધા હોય ને તો જ ખાવાની મજા આવે.
હા મજા આવે, વાત સાચી, વાત સાચી કપૂરજી.
એકલો ને તો શું ખાઈએ?
એકલો તો એકલા તો હું ખાઈ ખાઈને ચેટલું ખાવા, આટલું ને બધા હોય તો હળી મળીને કેવા ખાઈએ બધા.
હા હા વાત સાચી કરી તમે.
હું કેવું કપૂરજી, વાત સાચી કા ખોટી?
બધા ભેળા થઈને ખાવાની મજા આખી જુદી.
મજા જ આખી વર્ષ.
એટલે ઢૂંઢ્યા
હેડો મોડું થાય છે.
યાર, જો છે કોઈ અધૂરું મેકીને આવી.
તો ના પટ્ટી ભાઈ હું કરું કહું
શું ના કરું? એક ભાજ્યો ને બીજો ભાજ્યો ને મજા આવે.
તો તૈન રહી જાય મારે નાહી દે પાડ્યો.
ઓ તારે આવ્યો
બીજુબા આવો આવો,
તાળી
ઓ બીજું
શાંતિલાલ આવો.
હા નહીં
હવે પાછી ગેંગ બેસી ને.
હા
હા બેહો બેહો બેહો.
બાબુજી બેહું નહીં ભાઈ, પોણી વાર મોડું થાય ભાઈ.
હા,
ભાઈ મારી યાર પોની વાર પેલા બાલ્યા વાળા હેતમ તે કહું તાને યાર.
પેલા ભલે વાળા તમે
પણ પાવર તો આઠ વાગે આવે છે, વહેલા હેડ્યા હો.
તો થોડી પાળીઓ રહી જઈ કરવાની એટલે
અરે આ કોણ મેકલ્યા હતા ધાર્યો અમુક આ તે હજુ કોમ કરીને આવી યાર.
અલે આ
અને પાછી આ
એવું
મૂર્ખો રાતે તો પાળીઓ થાય
ઠંડી છે.
હા, કરવી તો પડી કે યાર, પોની વાળું તો બધું
રાતે તો
પોણી વાળું બધું કરવું પડે.
કરવું પડે યાર.
પછી દાડો તાણ હું કર્યું આખો દાડો?
ભાઈ તમારા ભાઈ નગર નહીં હોતો છે ના જો હા જાય નહીં
બેહો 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 બેહો. અરે બેહો કે બેહો બેહો, જવાય છે, બેહો.
એ કપૂરજી, એ બચી આલજો આજે.
એટલે હા,
અલ્યા તમે તો બચી તો પેલ કરે નતા મેં આલી.
એટલે ભાઈ બેકર આજે સાચી તમારી, પણ કહું કાલ નહીં મંગાવીએ એટલે નહીં લઈ જઈએ પછી આજનો દાડા
કાલ હું જવાનું નહીં લેતા
અને અમે દાડા દાડા પોણત કરો.
મારે બે.
રાતનો આજ તો ઠંડી વધારે છે, જતા રહ્યો.
એટલે ભાઈ આપણા બોરાઈને કીધું કે આજે તમે પાણી વાળજો, કાલથી નાઇટમાં તો વારો આવશે ને ભાઈ પાણી નહીં આલી.
પણ નાઇટમાં વાળા તો આલી છે, દાડા નહીં હાલતા.
શું કરવાનું કયો?
શાંતિલાલ તમે તો બારમું લઈને ફરવા તાર હંગાતી ઠરી જાય તો.
એ બહાર હું નહીં લે આજે જીવવાનું વાત તો
બાર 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 છે ભાઈ.
ના ના.
ભાઈ આટલા ઈંડા પાવા દો.
જોજો બચી એટલે મંગાવ હું આવું ત્યાં મારી યાર.
એટલે ભાઈ ઘટો, પેલી બત્તી લેતા આવજે આપડી.
બધું બચી જાજે, મને ખબર નહીં પડતી તું બેસી ગઈ છે.
અને મારી બત્તી લઈ ગયા તા એનું કર્યું
એ તો તમારે બચી રિપેરિંગમાં પડી છે આજની ટાઈમ પર નહીં.
તો આમાં તૂટી ગયેલી બત્તી હતી જ હોવાની.
ચાલ હાજી આલો તાને હાજી આવો ઘેર.
તો તૂટી ગયેલી હતી. આજે આલી તમે તો ચાલુ.
લેજો
હા, હારી બચી ગયા તું.
જો બત્તી હાચવજો,
હા, એટલે જીવના બરોબર હાથો છે, હું ચિંતા કરો
લેડ, આપણે મોડું થાય છે.
નકર નાખજો પણ પોણી બોણીમાં.
ના, એમ તો હાચવી ગયા વસ્તુ હાચવતા
હા હાચવજો પાછા.
લેડો લેડો, આપણે
આવડો આવે હો. અમે જઈએ બા.
હા
લે મોડું થાય છે.
હા, જતા રહ્યા મારા બેટા હો. જાણે પોણી વાળું તાણે બત્તી મારી લઈ જોઈ.
હમ
બોલો શું કરવાનું કયો? પેલકર પોણી વાળી તે બત્તી લઈ ગયા. આજ પોણી આવી તે જોવા હેડે હેડે સીધા બત્તી લેવા આયા કે ના આયા?
હમ
ધનભાઈ, ઓનો કોક દોયડો કરો.
હા,
આ તો જેટલા વખત પોણી વાળવા આવે ને એટલા વખત મારી બત્તી લઈ જાય.
તો દોયડો કરી નાખીએ આપણે આપણે ત્રણ જણ દોયડો કરી નાખીએ એમનો.
કોક કરો એટલે કદી બત્તી લેવા ના આવે ને એવું કરો.
જો દોયડો સમજાવું તમને,
હા
સમજી ગયા કે નહીં સમજી ગયા? લેડો ફટોફટ ખટકો કરો, લેડો જલ્દી.
હા
બસમાં પાર કઈ યાર, એ તો
લ્યો બત્તી પાડી છે, બત્તી હોય કપૂરની બત્તી કેવી છે?
રાતનું કોઈ દેખાયું નહીં. તું મૂર્ખા બચી હવે વાતો નહીં. આ જોજે આખો ઢાલે હમો કર્યો, ચૂકા કર્યો, અહીં બેહી રહ્યો તાનો મૂર્ખા.
પણ પાડ્યો નહીં નાખી હવારો ની
ચાલ હજી ત્રણ બાકી, ચિંતા ના કરતો.
એટલે આબુ તું કે
અને મોબાઈલ લાયા ટાઈમ જોજો કેટલા વાગ્યા?
આમ તો આવવાની તૈયારી છે. લાઈટ
ના, હજી વીસ મિનિટ વાર.
એ તો વીસ મિનિટ વાર છે, બધું થઈ જાય. કોણ હેડો ફટફટ કરો.
એ તો બધું કામ થઈ જાય ફટાફટ. અને આપણે કપૂરજી છે ને, મારે એવું પ્લાન છે ને, પણ બધી પાછી હાલો વિચાર નહીં.
હા નહીં આલ્યું એમાં કપૂરની બત્તીમાં શું સતાર બત્તીમાં કોઈ નહીં અમે.
વાહ, હા અમે ને
અને આપણે તો કોઈના પાછી આલી છે કદી લઈ લઈને તો તાર.
પાછી આ નહીં લાયા તારે કે રિપેરિંગમાં પડી ખબર નહીં, મારા બેટા વેચી પાંચસો રૂપિયા લઈ ગયા તા.
અને તેને આપણે સંભળાતા ખબર, પણ તેને ચો આપણે સંભળાતા ખબર કે અમારે બત્તી લઈ જાય પાછી હાલવાની આવ્યા હતા. અને કોઈની આલી નહીં હોય તો ત્યાં હાલવાના છે. હેલો બધો હેડો ફટફટ.
એમ કરો આપણો આ ડોબું બંધાઈ ગયું બરાબર.
હા હા
હવે ફટાફટ તમે છે ને મને આવો તારે. હા બરાબર,
અય
તારે યાર
આ ડોમું બોધીમાં હાથ ચડી ગયો.
પાવડો પકડો અને કોળી પકડો બરાબર.
હવારના મથતા હતા.
એટલે કોઈ બોલતું નહીં, એ તો શિયાળો બોલતું.
શિયાળો બોલતી કમ્પ્લેટ બોધી શકે.
તમે આ તમાકુ પાડી નાખે તાકો છે, મોડું થાય. પેલી બાકી આ બાજુ મોઢિયા
હા એટલે આ બાકી છે કે
એ હમી કરી જાય.
આ અમે કરી દઉં.
હા ચાલો ખોલો. હા દેખાય છે કે લોકો ના પકડો બા.
ઓવા કમ્પ્લેટ બધી પાડજો થોડી બધી પાડો.
હા લ્યો
હા
પાણી ક્યારે આવશે?
હા આ પતિ એક આ અધૂરી છે.
નવા જાય ને. હા આટલી? અરે મૂર્ખા, પેલા બાકી છે, પેલા
એ તો પડીએ પેલા પેલી પૂરી કરી દે કા, પેલી પૂરી કરી દે, પછી ગાડી પછી કરી દી.
હા એ ઇંગર પોણી આ બાજુ આવશે બરાબર.
આ બાજુ અધૂરી નહીં પડી.
તો પેલા આ બાજુ ચાલુ કરજે, હેજે બાજુ
હા જજે બસ, આ તો પછી થાય. બીજું ભાઈ
ગુરુજી, મેં પેલી પ્લેનિંગ આલી, તમે બધા સમજી ગયા?
હા,
ગટુ તું સમજી ગયો કે નહીં સમજી ગયો?
ઓહો હો, કમ્પ્લીટ ખબર. હવ હેડો.
લે હેડો, લે હેડો, હેડો હેડો ફટોફટ હેડો.
આવું કરું તાર દેખાત નહીં. બપોરે આયા હોય તો પટી ના જો.
એ
શું થયું લે?
કોણ જીલે પાછળ?
કૂતરું બૂતરું નીકળ્યું છે. બરાબર કોમ કરો ને ભાઈ.
પણ મારો કૂતરો રાતનો રે ને એ મારો, હા, કોઈ ભાડી જશે ભૂન ભૂન એટલે પછી મારી છે ને.
તાન તો રાતનો ફરતો હોય ભાઈ. તાન
આપણે ચાલુ રાખો જીના શાંતિ જાય.
હા
કોણ જાય લા ઘરે ભાઈ?
મને પાછળ આવી છે યાર, મને હશે આટલામાં તો તાન વગરોમાં તો બીજું તો હું આવે તાર
હા, ઓ ના લે, ચાલુ રાખો ચાલુ. પણ આવા ટાઈમ મને આપણને ટાઈમ મળ્યો એમ.
તાર તો જોઈ બિચારે હેરો તાર
એ
બીજું કા.
શાંતિ, એ શાંતિ, અહીંયા જાય.
હા
આ મારું બધું શું લે, આવું ઘરે પણ દોડ દોડ જાય. હા,
ત્રણ વખત દોડી મને હારું તો ડાઉન તો લાગે જ છે.
મને લાગે છે વ્યામાં લે નાન ચાલુ
પડી મેલો આપણે કોમ ચાલુ રાખજો.
મારા નહીં આવ્યો ભાઈ.
મારા તો મુજે લઈને થાય બધો હથિયાર ચાલુ રાખો.
તારો
તઈ બત્તી પણ ઓમ બત્તી ફાળો અલગ જોઈ લે.
ખરકા ગયો ભાઈ.
હા પટી ગયું.
પેલું આવે તો સારું સારું પાછું.
ના આવે તો
એટલે કોઈ શિયાળ બિયાળ કૂતરું બૂતરું કોક
અચો દોડી છે આ તો દોડે ખખડે પાઉ તાઈ વખતે દોડે તાર
તાઈ નખાય ને મૂર્ખા. હા, ના મને લાગે છે એમ.
ગેમ બેમ ના રાખવાની હોય.
હા, એ વાત જો ઓન આપણે જો બીક લાગે ના ભાઈ, રાતના રાજા નહીં.
રાતના રાજા આપણે તો લે
આ એને તો વહી રે રાતના.
આ તાળી
શાંતિ
હા
એટલે હવે એટલે બીક લાગવા માંડ્યો યાર.
બત્તી પડે કોક છે.
ના, કોઈ તો કોઈ નહીં પણ હોભળે કે હા
લે ઓલે મને તો એવું લાગે હોભળો કે કોઈ રતું બતું નહીં કે
શીખાઈ જાઉં વાત નહીં. પેલા મને હવે આપણે લાગે છે બીક હો. શાંતિ,
યા સરી દુધાઈ માણસ.
એ શાંતિ, આ એવું તો મને છે. હા,
તમે બીકણ છો, હું એ બીકણ છું. પણ હું ના પાડતો તો રાતે નહીં જવું વારવા.
એક મિનિટ ભરત મુચ્ચા
ઉભા તો તપાસ કરી આવજો.
બીક લાગે, બીક લાગે.
હા આગાડો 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 આગાડો.
હા, હું જ્યાં નહીં ભાજી ના યાર, ના જાવ તો ખબર નહીં.
અરે
આ તો હું ઉભા ખબર અંધારું ગોટ લાગે તું અહીંયા જાય.
હા લે ઓલે મારો શું કરશું ફોન?
હવે કોણ લે ઇંકલ મને પેલે ચાલીસ કેવું કહેવાય, હનુમાનની કોક આવે ને ચાલી ને મને આવે છે.
હા હનુમાન ચાલીસા. હા ચાલુ રાખો યા મંત્ર પઢો જે છે જતું રહે.
ચાલો ખરો. હા હા,
પણ બધી ચાલુ કોમ ચાલુ રાખવું પડશે કે તમે આટલો બેહો, તમે મંત્ર ચાલુ રાખો અને હું એ પાસે ચાલુ રાખું.
બસ ઓકે ને કોમ ચાલુ રાખવું પડશે. હા, કશો નહીં.
બોલો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
ઉતારા કહો તો ઉતાવળા. હા હા
એ શાંતિ, અરે આ ચાલી
હોભળો કો
એક મિનિટ ઊભા.
મળ્યા ના પાડતો તો રાતની પોણી વાળા નહીં આવું.
હા
હા
ના એમ તો આ બંકો વિવાહ નહીં પાવ.
એમ કરજો, બત્તી પાડજો, બત્તી પાડજો.
હે
શિયાળ બે બોલતી હોય તો
એ સંજય, અરે તું શું કરવાનું?
લે કોઈ નહીં. બત્તી પાડ ઊભા કર જો ફાય. બત્તી બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
સંજય મને થઈ ગયું પણ હવે મને કઈ બીક લાગે હો.
હા લે
એમ કરે આ જોવું તો પછી હો.
ખબર અડધો જોઈ જઈએ. લે એમ જતી રહેતે.
બચી બગા
લે
ચાલો બધા કો બાય દેખો નહીં બચી પકડ યાર.
લે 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 કૂપન
સંજય અહીંયા કોઈ દેખા નહીં.
કોઈ દેખાતું નહીં યાર. શિયાળ તો કોણ સલ્યા?
અરે બચી પાડે યાર.
લે લે બત્તી.
ખરેખર રાતનું પાણી કદી વારું નહીં.
હું કહેતો તો નહીં વાલો હોય વાત તમે કે હેડે હું શું રંગાતી
આ કેવા અવાજ કરે જોજે.
તને આવા તો આખી રાત કરી પણ આજે આપણે ભાજી નાખશો.
જો હાથમાં આવ્યા તો માતાના ભાઈ નાખવાના. હા સંજય પ્રેમથી કહી દઉં, હાથ લઈ જાઓ મજા નહીં આવે.
હા એટલે હું તો આટલો છું, હાથ મું ને મેલો.
હા
એ ભૂત પાછળ તો મળે લે લે ભૂત
વાહ વાહ, ધનાબાનો આઈડિયા તો કોમ તો કરી ગયો હો. તો આ બીવણ આવી.
કપૂરજી, આપણે ગટુજી હજી ગટુ પાછો નહીં આવ્યો.
હા એટલે કેટલા રહ્યો મારો ઓળશો?
ધના બાવ બોલે હ.
આવું બોલો કપૂરજી.
અલ્યા એ મારો ઓળશ્યા.
અલ્યા
અલ્યા આ તો અલ્યા ભેં બખત
અલે આ તો
અરે આ તો ગટુ હા, ગટુ અમે તો બીવરાવી તું.
ઘટું છે લે. અલ્યા આ તો આપણને આવો બીવાય.
તાણ.
બીજી બાજુ આ બીવડા કદી પટ્ટી પાડી જતા પાળો બાળો મેકી ખેતરમાં.
એ કપૂરજી, કપૂરજી
જબર બીવાના હતા.
જબર એક તો પટ્ટી જતા રહી.
ગટો કપૂરજી ચેડાઈ લે હેડો, આપણે તાપા ફટાફટ હેડો હેડો.
લડો.
ભૂત ભૂત ભૂત
એ મારું જો તું તો બધો આવી હા પગ ભાજ્યો છે મારે દુકાન પાસ નંબર લાવી એમ. મૂર્ખા હા ગાય યાર ઉભું રે એમ પાવરો ને બધું બધું મૂકીને આવી યાર.
પગ ભાજેલો ગમે દોડ ભૂત. એટલે મારે જીવની પડી હું અંગાત કરો રે એ રે તો મળી જો.
કોઈ જીને તારા ખાતા કદી ના કોને મયા નાખી જાય. હવે કરશો હું તો પાવર પર કોરી મૂકીને કઈ આવ્યો.
તો હું કરજો આ પોણ તો હવારે વાળા છે આ જોજો
હા સારું કરે પેલા કપૂરજી બત્તી હાજરી કરી યાર.
આ બધું તૂટી ગયું, ચપ્પલ ને બપ્પલ બધું.
સોલાઈ ગયું પકે સોલાઈ ગયું શું?
શાંતિ તો હેડો, અને કોઈને ખબર ના પડે, ઘેર શાંતિ હુઈ જઈએ.
જવા જાય બરાબર.
લડતા
બેજો ફટોફટ.
પેલાને ખબર ના પડવી જો લે.
છે નહીં કપૂરજી, બેજો બોલ્યા કર.
હા બેહી જો બેહી જો, દેતો હલકા એટલે કોણ ખબર ના પડવી જો.
નહીં દે બસ એ તો હળગત છે, અંગારા પડ્યા છે.
લે ધનભા માસ
લાવ.
અંતા દે માં અંતા દે
અંતર દે અંતર દો, પેલા આવતા જશે પાછા હમણાં હાલ.
હા
અને લાગુ ના જો કે આપણે બીવરાયા છે એવું.
ના રે ના, શું કરવા?
હું કીધું
અને ધનાબા અચાનક ના કરી મારો ખેતરનો રસ્તો દારો છે.
રસ્તો રસ્તો એક જ છે ભાવ, આયરો જ રસ્તો.
હા,
બર બીવરાય
ના હોય
હું પાળો લેવા નહીં રે.
પેલા બીજું પણ બાજુ તું એવું જ નહીં, વાત નહીં બીવરાયા કે
બે ઘુમેટો ખાઈ ગયા તા બીજું વાત હું.
અલ્યા ડોહું બારમું છે ને ચોક પડ્યું ના હોય.
નકર નકર લાડવા થઈ જાવ પાછા.
આવતા જ હતા કે
અને પેલું ઠૂંઠ્યું.
એ તો શિખર એક કે પટ્ટી ઠૂંઠો તો ને તોય પટ્ટી મારીને જતો રહ્યો.
હા, એવું જબ્બર બીવાણાય.
એ તો એ તો જતો તા ને ખાલી પેલું વિમાન તો જાય એવા જતા હતા તાન.
હા, તો આપણે હાલ જ આવશે.
હેડો હું એ રાગુ બોલો, અમુ આવતા હજી પાછા, કોઈ બોલતો ના અને
હા બંધો બંધો.
આપણે
ખબર ના પડવી જો.
એ તાપન કરો કપૂરજી આપણે.
હા
મારા આખી ગેંગ બેઠી તો આવી ગયો.
બોલતા લગી રે.
લગે ના સંજય બોલા નહીં
હા
એ જ્યોતિલાલ બીજું ભાઈ આમાં આમાં છે હેડે તો
હે અરે ઘેર જઈએ લ્યા.
તો બોલ્યા વગર હેડ્યા હો.
કોણ યાર તો તું જે પગમ પાવરો મેળ્યો છે
હે શાંતિલાલ, તમે તો ઠૂંઠા હે, બીજું બા તમે ચાના ઠૂંઠા બન્યા?
અને
પગે પાવરો વાગ્યો ભાઈ, એટલે ઘેર હેડ્યા.
હાલ તો હાજા હમ હતા, હજી હાલ જે વારે થઈ નહીં ચાલ પાવડો વગાડે.
તમે બચી ભમરા દીધી તારી.
બત્તી પાર હોભળો, એમાં થયું
અને તમે બચી તો નહીં કશું કર્યું કે?
હું વાપરો તું શાંતિ રાખ.
બત્તીમાં આવડી પાણી નાખી અને ઓણે પગે ટસ પાવડો માર્યો, તાર પગે પાવડો વાગી ગયો.
હું મારવા ગયો ને તો એને બત્તી બંધ કરી દઈશ તો પારો પારો પગ ઉપર રાખી દઉં.
અને આ ધોતિયા બોતિયા કેમ માટી માટી કર્યો છે?
તો મૂકું
એ તો
આ તો ઉભા ખેતરમાં તો હેડી ના એટલે
ત્યાં બત્તી પકડજો. શું શાંતિ હાજી હાજી
તો પાણી ના વાળ્યું?
હવારે વાળશું ભાઈ.
ના પાડી લાઈટ બંધ કરીએ તારે લાઈટ નથી આપવાની. થોભલો તો પડી ગયો.
હું એકલો તો ઓણે પગે પાવરો વાગ્યો તો હું એકલો તો પોણત કરી કું
ઓવર એક્ટિંગ ઓવર એક્ટિંગ ના કર નહીં યાર. ઘેર બંધ કરવા બરાબર.
લડતા હેડશું
એ આ કે આવું દુખો છે લે.
આ પાવડો કોઈ લઈ ગયા હતા એ તો લાયા જ
કેળો તો
હા એ તો
નહીં.
મને દુખે છે,
કોઈ ચો ચો વજન ઉપાય ઘેર આવી જાય કોઈ તો હેતર મેકીને આવતા રહી તમાકુ
એ તો મેલો પાવડો કોળી બધું.
બધું મેલી ના હવારે લાવશું ભાઈ.
બધું કમી નહીં આવે.
હા હું તાર હાથવીને જઈને હુઈ જો.
લડતા
અને બત્તી નહીં લેવી કે?
ના બત્તી નહીં
હા ના
ડોહા બારમું બારમું તું સંભાળ ને કે તારા લાડવા ખાવા પડશે.
જોતી.
કપૂરજી આપણી આઈડિયા ચેવી આવી એમ કહો.
હા
હા
આઈડિયા તો તમે જબરજસ્ત માર્યો, જબ્બર દોયડો કર્યો.
ચેવો દોયડો કર્યો. હવે જો કપૂરજી, તમારી બત્તી કદી જીવનમાં એ રહ્યા વિજુભા કદી બત્તી લેવા આવો તો
બત્તી તો લેવા નહીં આવે, અને કદી રાતનું પોણીએ નહીં વાળે.
અને આપણી આઈડિયા ચેવી પડી ભાઈ કપૂરજી?
તમે જોર આઈડિયા લાયા તો.
આ તો ભાઈ આપણી આઈડિયા તો ભલ ભલાના પાટલો પાડી દે.
હવે આ તો બત્તીનું તો મારે કાયમનું દુઃખ જ્યું.
જીવ બસ તાણ
હવ બત્તીનું દુઃખ જ્યું. અને હું તારે રાતના પોણી વાળવાય નહીં આવું.
પોણી વાળવા છો રાતે કદી ભૂલથી ખેતરમાં નહીં જોઈ રહ્યા.
સાચી વાત છે હો ભાઈ,
તમે શું વાત કરો?
સાચી વાત છે.
જબરજસ્ત દોરો કરી નાખે ધનાબા તમે તો.
દોયડો તો ભાઈ આ તો આજના દોયડા નહીં કરતો, દોયડા તો જ્યાંથી હું મોટો થયો ત્યાંથી લોકોના દોયડા જ કરું.
એવું હતું,
ઓહ
ગટુ
જબર દોરા લાયા.
હા,
રાયા તો વગી લાગ્યું હો, ચોક ધોચમ બોચમ માટી માટી કર્યા છે, ચોક પડેલા લાગે.
બે બે પડ્યા હતા, બે બે ઘુમેડો ખાઈ જાય.
હવે બોલતા નહીં પણ પડેલા તો છે.
પડાય જબરજસ્ત નેકમો.
આજે કેવા હેડ્યા જ્યાં રાગી રાગી
અને એને પેલો ડોહો બારમું એ તો અમે આમ થઈ ગયેલું દોઢું.
જોર મજા આવી જાય છો, જબર મજા આવી જાય છે.
શી મજા આવી?
એના જેવી વાત કરી ધનભાઈ કે થોભલો પડી ગયો તો લાઈટ નહીં આવી,
હા, થોભલો ચો પડે?
થોભલો તો આવને પાડ્યો.
હા, વાત સાચી. હા, થોભલા જ આ ઘાયલ કર્યા એમને.
અરે ગટુ તો આજે બતાવતો ના ના વાર મને કીધું ખબર પડી જાય પાછી.
હા, નહીં બતાવું.
ખોટું વાત તો
આ તો હમણાં બતાવતો ના.
હા,
જી લેડો હવે જઈએ ભાઈ, હવે મોડું થઈ ગયું છે, હવે અંગારા બંગારા ઉલવાઈ ગયા છે તે હવે નીકળીએ.
હા જો જો જો,
એવું કીધું.
હા જો જો
ધનાબા એ બધા હેલો કપૂરજી આવો.
એ કપૂરજી આવજો. શું કીધું? ચેન્નઈ આવજો. લેડો ચેન્નઈ.
ગટુ વાકણ હતો તું બત્તી લઈ મેં લે ઘરમાં.
બત્તી લઈ લે.
હું કદી બત્તી લેવા નહીં આવી રે.
કદી ના આવે તો પટી ગયું.
અને હું હેડો હવ.
ઊંઘવા.